વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે બાવીસમી ફેબ્રુઆરીના રોજ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેઓ આવતીકાલે મહેસાણા ખાતે વાળીનાથ ધામ અને વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. વડાપ્રધાનશ્રીની ઉપસ્થિતિમાં તરભ ગામે શ્રી વાળીનાથ મહાદેવ મહાશિવલિંગ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ શ્રીમતી આનંદીબેન પટેલ તથા મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની સંભાવના છે.
ગુજરાતનું બીજા નંબરનું આ શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ એકસો ને એક ફૂટ અને લંબાઈ જેની મંદિરની આપણે કહી શકીએ તો બસો ને પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો ને પાસઠ ફૂટ, એમ વિશાળ ભવ્ય આ અમારું વાળીનાથ મહાદેવ મંદિર અહીંયા બની ચૂક્યું છે. ખાસિયતમાં એક છેલ્લા અમારા મંદિરનું જે નિર્માણ કાર્ય છે છેલ્લા દસથી બાર વર્ષથી શરૂ જે થયેલું છે એ હવે એ પૂર્ણતાને પૂર્ણ થઈ ગયું છે.
ગુજરાતનું બીજા નંબરનું શિવધામ અમારું વાળીનાથ મંદિર છે, જેની ઊંચાઈ એકસો એક ફૂટ, લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે. વિશાળ ભવ્ય અમારું વાળીનાથ મહાદેવનું મંદિર અહીં બની ચૂક્યું છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસથી બાર વર્ષથી ચાલુ હતું, જે હવે પૂર્ણ થયું છે. લોકવાયકા પ્રમાણે વાળીનાથ મંદિરમાં મહાભારત કાળથી પૂજા થતી આવી છે. અહીં દરેક જાતિ અને સમુદાયના લોકો મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. બાવીસમી ફેબ્રુઆરીના રોજ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગ છે, જે આ દિવસને વધુ વિશેષ બનાવે છે. વર્તમાન યુગમાં બંસી પહાડ પથ્થર અને નાગર શૈલીમાં નવનિર્મિત શિવધામ શ્રી વાળીનાથ મહાદેવ મંદિર શિલ્પકલાનું અલૌકિક ઉત્તમ ઉદાહરણ બની રહેશે.